જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો, હું આજે રેસીપી લઈને આવી છું, રવાની સુખડી બનાવવાના છે આજે. જો આ રવાની સુખડી છે, કેવી એકદમ સોફ્ટ છે. આજે હું આ રવાની સુખડી બનાવવાની છું. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. એના માટે મેં અહીંયા એક પેન મૂકી છે અને ગેસ ચાલુ કરી દઈશું આપણે. જે હું બનાવતી જઈશ તેમ તમને સામગ્રી બતાવતી જઈશ. તો અહીંયા મેં બે ચમચી બેથી ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે. ગેસ આપણે સ્લો જ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો. ઘી આપણું ગરમ થાય. ચાલો, ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મેં એક વાટકી જેટલો રવો લીધો છે, એમાં આપણે રવો ઘીમાં ઉમેરી દઈશું. હવે ધીમા તાપે આપણે આ રવાને શેકવાનો છે. ગેસ એકદમ સ્લો જ રાખવાનો છે, બહુ વધારે નથી રાખવાનો. જેમ આપણે રવો એકદમ ધીમા તાપે શેકવાનો છે, નીચે પેનમાં ચોંટી ન જાય એના માટે આપણે એને ધીરે ધીરે હલાવતા જવાનું છે. જો તમને એવું લાગે, આ જેમ શેકાતો જશે ને એમ એ ઘી છોડતું જશે. અને જો આપણો રવો શેકાય છે એમ ધીરે ધીરે કલર બદલાશે. ચાલો, આપણો ધીમા તાપે રવો શેકાય છે એટલામાં મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે એક તપેલીમાં, એ આપણે ગરમ કરવા મૂકી દઈશું. એ ધીમા તાપે ગરમ થાય ત્યાં સુધીમાં આપણો રવો શેકાઈ જશે. જેમ રવો શેકાતો જશે એને આપણે એકદમ ધીમા તાપે શેકવાનો છે અને ત્યાં એકદમ એ થઈ જાય, કેમ કે આપણે આજે રવાની સુખડી કરવાની છે. અને સાલમ પાક પણ કહેશે બધા, કે આને કન્ટિન્યુ આપણે હલાવતા જ રહેવું પડશે.
જો અહીંયા આપણો રવો હવે કલર બદલાઈ ગયો છે એનો. હજી આપણે આને શેકાવા દેવાના છે. ડાર્ક બ્રાઉન જેવો થાય ને ત્યાં સુધી, બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી આપણે એને બરાબર શેકાવા દઈશું. અહીંયા આપણું પાણી નોર્મલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પાણીનો ગેસ બંધ કરી દઈશું. અમુક લોકો હોય છે કે આને ચાસણી કરીને પણ બનાવી શકે છે, કે પાણીમાં ખાંડ પહેલાં ઓગાળી દે છે એક તાર જેટલી ને એમ કે સાદી ચાસણી બનાવીને એ લોકો પણ એમાં યુઝ કરી શકો છો તમે. જો જેમ શેકાતો જાય છે એમ ઘી આપણું છૂટતું જશે. આપણો લોટ હવે શેકાઈ ગયો છે. આમાં ઘીનું પ્રમાણ આપણે બહુ વધારે જરૂર નહીં પડે તમારે, કેમ કે આમાં આપણે સુખડી બનાવવાના છે એટલે વધારે ઘીનો જરૂર નહીં પડે તમને. જો હવે આનો કલર બદલાઈ ગયો છે, જો આ દાણા દાણા દેખાય છે આપણને છૂટા છૂટા, એટલે હવે આપણે એમાં ગેસ તમારો એકદમ ધીરે જ રાખવાનો છે. ચાલો એમ આપણે એમાં પાણી ઉમેરી લઈશું. જે આપણે ગરમ કરીને પાણી મૂક્યું છે એ આપણે ઉમેરી દેવાનું છે. પાણીનું પ્રમાણ પણ તમારે ઓછું જ રાખવાનું છે. હવે આપણે મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે, એ પણ ઉમેરી દઈશ. હવે એને બરાબર આપણે હલાવી લઈશું. અહીંયા મેં એલચીનો પાવડર લીધો છે, એ પણ ઉમેરી લઈશું. હવે એને આપણે બરાબર હલાવવાનું છે. જ્યાં સુધી એ ઘટ ના થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. જો ઘી છોડી દે છે, જો પેનમાંથી કેવું ઘી છૂટી ગયું છે. હવે આપણું પછી આપણે એને થોડી વાર ધીમા તાપે બરાબર હલાવવાનો છે. તમે આને ચાસણી કરીને પણ બનાવી શકો છો અને એમ પણ બનાવી શકો છો. જો કેવું એ ઘટ થવા લાગ્યું છે. હવે એ ઘટ થાય ત્યારે આપણે એને જો હવે આપણો આપણો એમ ચમચો ફેરવવામાં એ એકદમ કઠણ થઈ ગયું છે. હવે ચાલો, આપણી હવે રવાની સુખડી તૈયાર છે. આપણે એનો ગેસ હવે બંધ કરી લઈશું. ચાલો, હવે આપણી તૈયાર થઈ છે. આપણે એક પેનમાં એને એક ડીશમાં, મેં અહીંયા ડીશ છે એમાં કાઢી લઈશું. અને હવે આપણે એમ સુખડીની જેમ પાથરી દઈશું. જો જેમ આપણે ઘઉંના લોટની સુખડી બનાવતા હોય એમ આપણી આ રવાના લોટની સુખડી છે. આપણું બરાબર હવે એને પથરાઈ ગઈ છે. એની પર મેં બદામ નાખી દીધી છે. તમે કંઈ પણ નાખી શકો છો, દ્રાક્ષ. એને થોડીક આપણે એને બદામને દબાઈ દઈશું. પાંચ મિનિટ માટે આપણે એને ઠંડી થવા દઈશું. ચાલો, આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે તો હવે એને જોઈ લઈએ. જો એકદમ સરસ રીતે આપણને એ એના પીસીસ કરી નાખશું. ચાલો, તો આપણી સુખડી તૈયાર છે, રવાની સુખડી. જો એકદમ સોફ્ટ કે જે આને ગઢા લોકો પણ ખાઈ શકે, જેના દાંત ના હોય તે પણ આ સુખડી ખાઈ શકે. એકદમ પોચી અને એકદમ નરમ, તરત જ એ એમ એ થઈ જશે.